અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગર જિલ્લાના ધોરડો તાલુકાના ખારવા ગામમાં એક અકસ્માતનો બનાવ બન્યો હતો અને દંપતી ખંડિત થયું છે. ટ્રેક્ટરની ટ્રોલીમાં બેઠેલી મહિલાનું ટ્રોલીના હુક તૂટી પડતા પટકાઈ પડ્યા પછી સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. પોતાના પતિના ટ્રેક્ટરમાં બેસીને જતી વેળાએ આ અકસ્માત નડ્યો હતો. આ બનાવની વિગત એવી છે કે ધોરડો તાલુકાના ખારવા ગામમાં રહીને ખેતીકામ કરતા સવિતાબેન કાંતિલાલ ઇન્સુ નામના 46 વર્ષની ખેડૂત મહિલા કે જેઓ પોતાના પતિ કાંતિભાઈ જીવરાજભાઈ ઇન્સુના ટ્રેક્ટરની ટ્રોલીમાં બેસીને વાડીએ જઈ રહ્યા હતા, જે દરમિયાન અકસ્માતે ટ્રેક્ટરની ટ્રોલીનો હુક તૂટી જતા સવિતાબેન નીચે પટકાઈ પડ્યા હતા અને તેને હેમરેજ સહિતની ઈજા થઈ હોવાથી રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મૃત્યુ નીપજ્યું હોવાનું જાહેર કરાયું હતું. આ બનાવ અંગે પતિ કાંતિલાલભાઈ જીવરાજભાઈ પટેલ પોલીસને જાણ કરાતા ધ્રોલ પોલીસ સ્ટેશનના police head constable D P Vaghora બનાવના સ્થળે અને રાજકોટની હોસ્પિટલમાં દોડી ગયા હતા અને મૃતદેહનો કબજો સંભાળી વધુ તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.